જય માતાજી મિત્રો, આજની સ્ટોરી ખૂબ જ રસપ્રદ અને તમને મજા આવે એવી છે, તો છેલ્લે સુધી જરૂર સાંભળજો. તો ચાલો શરૂ કરીએ. નહીં મળે પૈસા, ઝાડ પર ઉગે છે? ના શેની પાડ? નહીં ચાલે તારી મનમાની. મને તાત્કાલિક 200 રૂપિયા આપ. આ હું રાત દી ઢસરડા કરું છું તેમ તમારે એન્જિનની જેમ ફૂક્યા કરવા માટે મારી સામે જીભડી ચલાવે છે? જબાનને લગામ દે, હું તારો ધણી છું. પિયુષે કવિતાને કચકચાવીને તમાચો ઠોકી દીધો. ઘરમાં શરૂ થઈ ગયું યુદ્ધ અને પડોશીઓને પંચાયત. કવિતા કાળઝાળ થઈ ચીસો જ પાડતી રહી. કવિતા કાળઝાળ થઈ ચીસો જ પાડતી હતી, હા કરો ધણીપણું અને ધોલ ધપાટ સિવાય થાય છે શું તમારાથી? મારા પૈસા બેઠા બેઠા રોટલા તોડો, ઉપરથી ફૂંકવા જોઈએ સિગારેટ. લગભગ રોજે થતા આ કકળાટને કારણે કવિતાએ બારીઓ તો બંધ જ રાખવી પડતી, જેથી અવાજ ઓછામાં ઓછા બહાર જાય. પણ સાગર એપાર્ટમેન્ટમાં આ જાણીતી વાત હતી. કવિતા અને પિયુષના એરેન્જ મેરેજ હતા. પિયુષની દિમાગી હાલત પહેલાથી જ બહુ સારી નહોતી, જેની કવિતાને લગ્ન પછી જાણ થઈ. મારપીટ અને અસહ્ય લગતા પણ ગરીબ મા બાપની દીકરી પડ્યું પાનું નિભાવી લેવાની સલાહ હતી. કવિતાની સાથે પિયુષ પણ નોકરી કરતા ને થોડું કમાતા, એટલે ઘરના કોઈને એમાં મોટી સમસ્યા લાગતી નહોતી. થોડા વર્ષો પછી પિયુષ જ્યાં નોકરી કરતા હતા એ કંપની બંધ થઈ. પોતાની પરિસ્થિતિને કારણે એમની માનસિક બીમારી વધતી ચાલી. કવિતા પર બીમાર પતિની સારવાર, બાળકોનું ભણતર અને મોંઘવારી. સંસાર બેસૂરો થઈ ગયો. પિયુષનું મગજ ચસકતું ગયું. ડોક્ટરની સલાહ હતી, આ સિક્ઝોફ્રેનિક પેશન્ટ છે, એની બીમારી માટે તેઓ પોતે જવાબદાર નથી, એમની સાથે સમજણથી કામ લેવું. કવિતા બધું સમજતી હતી, પણ આકરી પરિસ્થિતિમાં ધીરજ રાખવી એથી આકરી હતી. સાસરિયા સામે પણ ફરિયાદ હતી, આવા માણસ સાથે મને પરણાવી દીધી. પિયુષને સિગારેટ પીવાની લત લાગી ગઈ હતી. નોકરી ગયા પછી ઘરમાં બેસી રહેતા કવિતાને સિગારેટના પૈસા આપવા પડતા ત્યારે કવિતાનું મગજ ફાટતું. શરૂઆતમાં તો કમને પણ આપતી, પણ મહિનાનો અંત હોય, ઘરમાં દૂધ કે શાક ઉધાર લાવવા પડતા હોય ત્યારે એનાથી સિગારેટે ખપાતી નહીં, એટલે એનો પીતો જતો. કંકાસના સ્વરૂપો બદલાતા ને માત્રા વધતી જતી. પિયુષની વર્તણૂક દિવસે ને દિવસે બગડતી જતી હતી. જે હાથમાં આવે એનો ઘા કરતો. પોતાના આવા ભાગ્ય બદલ કવિતા ભગવાનને માફ નહોતી કરી શકતી. એનું ઠરવાનું ઠેકાણું એક જ હતું, એની દોસ્ત નીતા. એની પાસે એ હૈયા વરાળ કાઢતી. એ નીતા એને વારંવાર સમજાવ્યા રાખતી, તું દાદાજી પાસે જા. નીતા પોતાના ગુરુજીને દાદાજી કહેતી. કવિતા એના આ જવાબથી કંટાળતી. શું થશે? તારા દાદાજી કોઈ ચમત્કાર કરવાના? મારી કિસ્મત જ ખરાબ છે. અરે તું એકવાર જાતો ખરી. નીતાને પોતાના ગુરુ પર શ્રદ્ધા હતી. તું જા, દાદાજીને મળ, તારા મનને ચોક્કસ શાંતિ મળશે. પરિસ્થિતિ સામે તું ક્યાં સુધી લડ્યા કરીશ? જે છે એમાંથી રાહત મેળવવાનો રસ્તો તને દાદાજી ચોક્કસ બતાવશે. આખરે ડૂબતો તરુણ ઝાલે અને કવિતા દાદાજીના ચરણોમાં ઢગલો થઈ ગઈ. શબ્દો અને આંસુઓ વાટે એણે કાળજે ઘૂંટાયેલા અંધારા ઠાલવી દીધા. દાદાજીની વાણી અને કવિતાના મસ્તક પર એમના હાથનો સ્નેહભર્યો સ્પર્શ બંને મળીને કવિતાના હૃદયમાં હાશ પ્રગટાવતા હતા.
દાદાજીની વાત હતી, બેટા, માણસ માત્રમાં ભૂલ પ્રભુનો વાસ જોતા શીખો. દાદાજીની વાત હતી, બેટા, માણસ માત્રમાં પ્રભુનો વાસ જોતા શીખ. એ બીમાર છે, એને મદદની, હૂંફની, પ્રેમની જરૂર છે. તું એની દવા કરાવજે, પણ દવાની ગોળીઓથી ક્યાંય મોટી મનની સારવાર છે એ કોણ કરશે? ઈશ્વરે તને એ કામ માટે પસંદ કરી છે. તું તારી ફરજ બજાવ. એનો તિરસ્કાર નહીં, સ્વીકાર કર. એને ક્રોધ નહીં, પ્રેમ આપ. એ કમાઈ નથી શકતા કેમ કે એ બીમાર છે. માની લે કે એની જગ્યાએ તારી આવી હાલત હોત તો? પતિ કમાય અને પત્નીનું ભરણ પોષણ કરે એ સામાન્ય બાબત છે. કંઈક આનાથી ઉલટું બને. ઈશ્વરે તને વિશિષ્ટ શક્તિ અને વિશિષ્ટ કાર્ય સોંપ્યું છે, એને દિલથી બજાવ. તારી પર ઈશ્વરના આશીર્વાદ જરૂર ઉતરશે. દાદાજી, મારો મૂળ સ્વભાવ આવો નહોતો, બસ આ સંજોગો. હું સમજુ છું બેટા, એ મૂળ સ્વભાવને ફરી જીવતો થવા દે. મહેનત પડશે, પણ મહેનત વગર ફળ કોને મળે છે? કવિતાને વાત ગળે ઉતરતી હતી, પણ પોતાની લાચારી બદલ આંસુ વહી રહ્યા હતા પશ્ચાતાપના. કવિતાના આંસુ વહેતા જ રહ્યા, ક્યારેક દાદાજી પાસે, ક્યારેક કૃષ્ણની મૂર્તિ પાસે. આંસુ તો પહેલા વહેતા, જે એના ક્રોધમાં વધારો કરતા. હવે આ આંસુ એને સહારો આપતા રહ્યા. કવિતા પ્રયત્નપૂર્વક પોતાના વર્તનમાં ફેરફાર કરવા લાગી. આખરે શાંતિ તો એને જોઈતી હતી. ક્યારેક એ દાંત કચકચાવીને ચૂપ તો રહેતી. એકવાર પિયુષને સમજાવીને કવિતા દાદાજી પાસે લાવી. દાદાજીએ પિયુષને માન આપીને પોતાની બાજુમાં બેસાડ્યા, ખબર અંતર પૂછ્યા અને ખૂબ પ્રેમથી એના બરડે હાથ ફેરવ્યો. આ બીમાર માણસને દાદાજીનું વર્તન સ્પર્શી ગયું. આર્થિક ભીડ એ જ રહી, પણ પરિસ્થિતિ બદલાવા લાગી. કોઈ ચમત્કાર નહોતો થયો, થવાનો પણ નહોતો, પરંતુ એક વર્ષને અંતે આખો દિવસ નહાયા ધોયા વગર પડી રહેતા અને લગભગ ચેઇન સ્મોકર પતિમાં રોજ નહાવાનું હવે દિવસમાં સવાર સાંજ બે સિગારેટ પીવા સુધીનો બદલાવ આવ્યો. કવિતાના બળેલા જળેલા ચહેરા પર સુખની સુરખી ફેલાઈ. કોઈ ચમત્કાર નહોતો થયો, પણ જ્યાં સિગારેટના ધુવાડા ભરેલા હતા ત્યાં ધૂપ દીપની સુગંધ પ્રસરવા લાગી. જ્યાં બારીઓ ચૂપચાપ બંધ રહેતી ત્યાં દિવસના સૂર્યપ્રકાશે ભાગીદારી નોંધાવી. દીકરાઓ સારું ભણી શક્યા અને નોકરીએ લાગી ગયા. બાકી કોઈ ચમત્કાર નહોતો થયો. કવિતા એ જ નોકરી કરતી હતી, કમાઈને ઘર ચલાવતી હતી. આ બધું બદલાયું ન હોત તો પણ કવિતા રોજ નોકરીએ જતી હોત ને આમ મહેનત કરતી હોત અને એના હૈયામાં અને ઘરમાં અંધારાનું સામ્રાજ્ય સલામત હોત. ઝેરી વાસ ઝેર વધારતી હોત. આ બાકી કોઈ ચમત્કાર નહોતો થયો.